અધિનાયક જય હિન્દ ભારત ગઈ દાદા પંજાબ જતીન પૂજે રાત મલાતા કાયન ઉઠન મંગા ઇન્દ્રની તાતે યમુના ગંગા અત્તન થનાતિકે નંગા અભસુદે આતે કે ગાતે.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ.
Vasadi.com, Vasadi.com, morpich.com.com Vrindavan આખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. ધારો કે મીરાબાઈ.com રાખીએ તો રાધા રિસાય એનું શું? વિરહી ગોપીનું ગીત એન્ટર કરીએ ને ક્યાંક ફ્લોપી ભીંજાય એનું શું? પ્રેમની આ ડિસ્કમાં તો એવી એવી વાનગી, કોને છોડું ને કોને ચાખું? મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. ગીતાજી.com ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત. જાત બળી જાય છતાં ખ્યાલ ના રહે, એ જ માને આ પૂનમની રાત. તુલસી કબીર સુર નરસૈયો થઈએ તો ઉકલે છે કંઈક ઝાખું ઝાખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે છે જેના સ્ક્રીન ઉપર નાચે છે શ્યામ. એને શું વાયરસ પૂછી શકવાના જેના ચીરપુરિયા આપે ઘનશ્યામ. ઇન્ટરનેટ ઉપર થણગણતો આવે તો કોઈ દિવસ વિન્ડો ના વાખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. Vasali.com, morpich.com, .com Vrindavan આખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે
ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ.
કળિયુગના દેવ છે. હનુમાનજી હિન્દુ ધર્મના પ્રમુખ દેવતા છે. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત છે. હનુમાનજી કેસરી તેમજ વાયુદેવના પુત્ર છે. હનુમાનજીની માતાનું નામ અંજની છે. હનુમાનજી બ્રહ્મચારી દેવ છે.
હનુમાનજીનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો હતો. મંગળવાર અને શનિવારે ખાસ હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. સંકટ મોચક, બજરંગબલી, અંજની પુત્ર વગેરે અનેક હનુમાનજીના.
કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते भगवान खाते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते भगवान खाते नहीं, शबरी के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते भगवान सोते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायणं जानकी वल्लभम। कौन कहते भगवान नाचते नहीं, तुम गोपियों जैसे नचाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायणं जानकी वल्लभम। कौन कहते भगवान मंदिर में है, हम तो कहते हैं वो सबके दिल में ही है। જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.